હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? મજામાં અને મજામાં જ રહેજો. આજની રેસીપી છે આપણે સિંધી ખોરાક. તો સિંધી ખોરાક આપણે બનાવશું, તો એની આપણે રેસીપી જોઈશું. અને મને ઘણા કોમેન્ટ હતા અને ફોન પણ આવેલા છે કે તમે એકાદી કડી ભજનની પણ વચ્ચે લેતા જાઓ, કારણ કે હું સિંગર કોઈ નથી, કલાકાર નથી, પણ આપણે ઘરમાં જે ગવાતા હોય તો એ ભજન આપણે ગાઈશું. હું ગાતી પહેલાં, પણ હવે આપણે ઘણા ટાઈમથી મુકાઈ ગયું છે, દૂર રહેવા જતી રહી એના બદલે, એટલે તો એ યાદ આવશે એ આપણે ભજન લઈશું એકાદું કડી. અને હું vijyaben Chavda, સ્વાગત છે તમારું Kitchen point ચેનલમાં. તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો હવે આપણે જઈએ કિચનમાં અને આપણે બનાવીએ સિંધી ખોરાક. તો આપણે કિચનમાં આવી ગયા છીએ, તો આપણે બનાવવાનું છે સિંધી ખોરાક. તો એની આપણે સામગ્રી જોઈ લેશું. આ છે આપણે ઘઉંનો લોટ, રેગ્યુલર આપણે રોટલી બનાવીએ છીએ એ લોટ લીધો છે મેં. પછી આપણે જે એક સરખા વાટકા હોય એનો એનો જ માપ લેવાનો છે. તો મારે એક સરખી છે બધી વાટકા, તો એનો માપ લઈશું. એક વાટકો લોટ લીધો છે અને અડધી વાટકી મેં મોરસ લીધી છે અને એક ભાગનું મેં ઘી લીધું છે કે દોઢ ચમચો. અને આપણે ગુંદ તો મેં વહેલો પલાળી દીધો હતો, એટલે સરસ પલળી ગયો છે. આપણે આ ગુંદને આપણે ક્રશ કરવાનો છે, પછી કરીએ. અને આ પિસ્તા લીધા છે ગાર્નિશ માટે, અને આ બદામ છે. આમાં બધું પણ નખાય, પણ જે અવેલેબલ હોય આપણા ઘરમાં એ નાખીને બનાવી શકો છો તમે. એવું નથી કે હાલો ભાઈ આપણે બધું હાજર જ જોઈએ, ન હોય તો પણ તમે ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સમાં બનાવી શકો છો. તો હવે આપણે આ ગુંદ પલાળેલો હતો એમાં નાખીશું. પહેલાં નાખી દઈશું ખાંડ, પછી નાખીશું ગુંદ. હવે આપણે એને મિક્સરમાં ક્રશ કરી નાખશું, ગુંદ અને ખાંડ બે ભેગું. તો ચાલો આપણે એને મિક્સ કરી લઈએ પહેલાં. બંધ ચાલુ બંધ ચાલુ કરતું જવાનું. આપણે ધીરે ધીરે એને ચાલુ બંધ કરીને ક્રશ કરવાનું છે. પહેલાં જોઈ લેશું આપણે. થોડુંક આપણે દૂધ નાખીશું એમાં. મારે થોડીક દૂધની જરૂર પડી છે, તો હું થોડુંક દૂધ લઈ લઈશ. તો ચાલુ બંધ કરીને આપણે દૂધ દળી લેવાનું.
હજી તો જો આપને નજીકથી બતાવું, આપણો ગુંદ સરસ, ગુંદ અને મોરસ અને દૂધ ત્રણેય સરસ મેં દૂધ નાખી અને ક્રશ કરી લીધા છે. તો તૈયાર છે આપણી આ સ્લરી. હવે આપણે લોટ શેકશું. તો આપણે હવે કઢાઈ મૂકી દીધી છે. તો આપણે ઘી નથી નાખવાનું, પહેલાં એનું કોરો લોટ આપણે શેકવાનો છે. તો શેકી લેશું આપણો કોરો લોટ. તો આપણે જો શેકાઈ ગયો છે લોટ, અડધો લોટ શેકાઈ ગયો છે. હવે ઘી એમાં નાખીશું. પહેલાં લોટ અડધા ભાગનો શેકી લેવાનો, અડધો કાચો અડધો પાકો રહે ને એ રીતે આપણે લોટ શેકવાનો છે આને. હવે નાખીશું આપણે ઘી. અત્યારે આપણે એક ચમચો દોઢ ચમચો ઘી નાખીશું. આમાં જોઈએ એ પ્રમાણે ઘી નાખવાનું થાય છે. કન્ટિન્યુ હલાવતું જ રહેવાનું અને તવીથો બંધ રાખવાનો નહીં, કારણ કે આપણો અડધો લોટ તો શેકાઈ ગયો છે, અડધો જ બાકી છે આમાં. હજી આપણે ઘીની જરૂર પડશે તો થોડુંક ઘી લઈશું. તો આપણે ધીરે ગેસે લોટ શેકાઈ રહ્યો છે અને સ્મેલ સરસ આવે છે લોટ શેકાવાની, પણ હજી આપણે એને શેકાવા દેવાની જરૂર છે. તો ધીરે ગેસે લોટ શેકાય ત્યાં સુધીમાં આપણે થાળીને ગ્રીસ કરી લઈશું તેલથી. તો આપણી આ થાળી ગ્રીસ થઈ ગઈ છે.
અને હવે આપણે જે મેં વાત કરી હતી કે આપણે ભજનની કડી એકાદી લેશું, તો જે મને આવડશે તે કડી હું લઉં છું. અને ભજનની કડી જો એકાદી લઉં ગાઉં, તમને સારું લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાની ભૂલતા નહીં. તો લઈએ આપણે ભજનની કડી. હે વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે જી. જ્યોતરે જોતામાં દિવસો વિયારે જશે બાઈજી. એકવીસ હજાર છસો કાળ ખાશે જી. જાણિયા રે જેવી વસ્તુ છે રે અજાણીને, અધૂરિયાને ન કહેવાય જી. ગુપ્ત રસનો ખેલ યટપટો રે બાઈજી, આટી મેલો તો સમ જાય જી. આટી મેલો તો સમ જાય જી. તો આ તો આપણે પાનબાઈનું ભજનની કડી આપણે બે ગાય છે, તો તમને કેવું લાગે તે કોમેન્ટમાં જરૂર અમને જણાવજો. અને આપણો લોટે સરસ શેકાઈ ગયો છે. અને તો વધીએ આપણે હવે રસોઈના દોર તરફ. તો આપણો લોટ સરસ શેકાઈ ગયો છે, ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે. તો હવે આપણે નાખીશું એમાં જે પલાળેલો ગુંદ છે, મોરસ અને દૂધ અને ગુંદ, તો આપણે નાખીશું. અને હા મિત્રો, જે આપણે ગંગા સતીનું ભજન બોલ્યા છે એ સાસુઓનું ભજન છે. તો હવે એમાં કીધું કે તમે આટી મેલો તો સમજાય, તો હવે એ આટી મેલો તો સમજાય એનો અર્થ શું છે અને આટી કઈ રીતની છે એ મને તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આપણે એનો ઉત્તર આપશું નેક્સ્ટ વિડીયામાં. તો હવે આપણો આ ખોરાક માં નાખી દીધી છે ખાંડ, દૂધ અને ગુંદ. તો જુઓ તમે કેવો સરસ ખોરાક ખોરાક બનીને તૈયાર થઈ ગયો છે. અને આપણે એમાં નાખીશું હવે બદામ, અંદર જ નાખી દઈશું. તો જરૂરથી તમે બનાવજો. સોફ્ટ અને ગુંદ જો કાચો કોઈને ન ભાવે તો આ રીતે તમે બનાવીને ખાશો તો ચોક્કસ તમને ભાવશે. અને કમરનો દુખાવો હોય, હાથ પગ દુખતા હોય, આ શિયાળામાં તો બહુ જ સારો ગુંદ આપણે બૈરાઓને. તો આપણો ગુંદર પાક જે બને એવી જ રીતે આપણે આ ખોરાક થઈ ગયો બન્યો છે. અને જે ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે એને રાખવાનું છે. તો આપણું ઘી છૂટું પડી ગયું છે, તો આપણે એને થાળીમાં ઢાળી દેશું. તો આપણો ખોરાક બનીને તૈયાર થઈ ગયો છે. આપણે એને ઢાળી દેશું. અને આપણે એમાં ગોળ નાખવો હોય તો નખાય છે અને સાકર એ નખાય, પણ મારા ઘરમાં અવેલેબલ નથી સાકર, એટલે મેં ન નાખી. બાકી સાકરમાં બનાવો તો બહુ જ સારું અને ગોળમાં બની શકે, પણ ટેસ્ટ વધારે આપણે બોરસમાં આવે અને સાકર નાખો તો એ ન આવે. તો સરસ આપણો ખોરાક બનીને તૈયાર થઈ ગયો છે અને વધારાનું ઘી પણ તમારે બધું નીકળી જશે. આપણે એને પાથરી લેશું સરખો. તો આપણો ખોરાક તૈયાર થઈ ગયો છે, થાળીમાં ઢાળી દીધો છે. તો આપણે હવે પિસ્તાથી સજાવી દઈશું થોડોક. તો જુઓ મિત્રો, કેવો સરસ ખોરાક, સિંધી ખોરાક બનીને તૈયાર થઈ ગયો છે. તો ચોક્કસથી તમે પણ બનાવજો. અને આ શિયાળામાં તો બહુ જ પૌષ્ટિક ખાણું છે આપણે દેશી કાઠિયાવાડી. પણ આ લોકો સિંધી લોકો વધારે બનાવે, એટલે આપણે આને સિંધી ખોરાક કહેવામાં આવ્યો છે. તો આ ઠરે પછી આપણે એના ચગદા પાડી લેશું. શું કારણ કે અમારી છોકરીને ભૂખ લાગી છે તો એને ખાવો છે, તો આપણે એને પીસ પાડી દઈશું. જો તમે કેવો સરસ ખોરાક બન્યો છે અને તમે પણ જરૂર બનાવજો.
તો આપણો ખોરાક બનીને તૈયાર છે. તો જુઓ, તમને હું એક પીસ કાઢીને બતાવી દઈશ. હજી થોડો ગરમ છે. તો જુઓ તમે, કેવો સરસ ખોરાક આપણો બન્યો છે. તો તમે પણ બનાવજો અને ઘરે ચોક્કસ ટ્રાય કરજો અને મારા વિડીયાને સબસ્ક્રાઈબ કરજો. અને હું પહેલાં તમને ખવડાવું છું, મારા વ્યુઅર્સને ખવડાવું છું, સબસ્ક્રાઈબને ખવડાવું છું. અને તમે પણ શિયાળાની મોજ માણો અને સિંધી ખોરાક ખાઓ અને સ્વસ્થ રહો. તો આવજો, જય શ્રી કૃષ્ણ એન્ડ ટેક કેર.